નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પરમાત્મા પર આપણી શ્રદ્ધા હોય તો ભગવાન હંમેશા ભક્તની રક્ષા કરતા જ હોય છે. એવી જ એક ઘટના આજે આપણે સામે લઈને આવ્યા છે. વિડીયોને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. કુરુક્ષેત્રમાં યુદ્ધ પૂરું થયું, પાંડવોનો વિજય થયો, પરંતુ તેઓને પોતાના કહી શકે એવા કોઈ ન રહ્યા. પાંડવ વંશનો સમૂળગો નાશ કરવા માટે અશ્વત્થામાએ અમાનુષી બની નિષ્ઠુરતાથી દ્રૌપદીના પાંચ પુત્રોને ઊંઘમાં જ મારી નાખ્યા. પાંચ પાંડવ અને અંતપુરવાસિનીઓના હૃદયની શોક્ત અવસ્થાનું સહજતાથી અનુમાન કરી શકાય. આવી અવદશામાં પણ પાંડવોની કર્તવ્યપરાયણતા અચલ હતી. તેઓ પરલોકે સિધાવેલ આત્મીયજન, સ્વજન, જ્ઞાતિજનોની પરલૌકિક ક્રિયા કરવા માટે નગરજનોને લઈને શ્રીકૃષ્ણ સાથે ગંગા તીરે ગયા હતા. ત્યાં વિધિસર શ્રાદ્ધ, તર્પણ વગેરે કર્યા બાદ શ્રીકૃષ્ણ અને ઉપસ્થિત ઋષિમુનિઓએ પાંચ પાંડવ ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી, દ્રૌપદી વગેરેને પુત્ર, ભાઈ, આત્મીય બંધુ વગેરેના વિયોગથી પીડાતી વ્યક્તિઓને યથાયોગ્ય સાંત્વના આપી. અધર્મી દુર્વૃત્તિવાળા અને ક્રૂર કર્મવાળા રાજાઓનો વિનાશ કરીને શ્રીકૃષ્ણે યુધિષ્ઠિરનું આયેલું રાજ્ય પાછું સોંપીને અને પાંડવો પાસે યજ્ઞોનું અનુષ્ઠાન કરાવીને તેમનો યશ ચારે દિશામાં ફેલાવ્યો. હસ્તિનાપુરમાં શાંતિ અને સ્વાભાવિક સ્થિતિ પાછી ફરી. તેથી શ્રીકૃષ્ણે દ્વારકા પાછા ફરવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રીકૃષ્ણ બધાની વિદાય લઈને દ્વારકા જવા રથમાં બેસવા જતા હતા. તે જ સમયે એવું કહેવાય છે મિત્રો કે અભિમન્યુની પત્ની ઉત્તરા ભયગ્રસ્ત થઈને ઝડપથી શ્રીકૃષ્ણ પાસે દોડી આવી અને વ્યાકુળતાથી કહેવા લાગી, હે સર્વેશ્વર, હે જગપતિ, રક્ષા કરો. આપના સિવાય કોઈ મારી રક્ષા કરી શકે તેમ નથી. જગતમાં બધા જ એક યા બીજાના મૃત્યુનું કારણ હોય છે. કોઈ કોઈનું મૃત્યુ રોકી શકે નહીં. ઉત્તરા શ્રી કૃષ્ણ સુભદ્રાની પુત્રવધુ હતી.
વિવાહ પછી જ ઉત્તરાએ પાંડવો અને નગરજનો પાસેથી શ્રી કૃષ્ણની લીલાની વાતો સાંભળી હતી. કુરુક્ષેત્રના યુદ્ધ વખતે અર્જુનના સારથી રૂપે પણ શ્રી કૃષ્ણના કાર્યને નિહાળ્યું હતું. તે કહે છે, ભીમ, અર્જુન વગેરે મહાશક્તિશાળી હોવા છતાં હું આપની શરણાગત છું. અતિ ભયંકર પ્રજ્વલિત બાણ મારા તરફ તીવ્ર વેગે ધસી રહ્યું છે. તેનાથી મારું મૃત્યુ થશે તો જગતમાં ખોટ નહીં પડે, પરંતુ મારા ગર્ભમાં સંતાન છે, જે પાંડવોના વંશનું એકમાત્ર ધન છે. તેનું કંઈ અનિષ્ટ થશે તો પાંડવવંશનો ભક્ત વંશ જ નાશ પામશે. મારા ગર્ભમાં રહેલા બાળકની જીવન રક્ષા માટે હું આપની શરણ લઉં છું. મારું મૃત્યુ થાય તો કોઈ ક્ષતિ નથી, પરંતુ આપ કૃપા કરીને આ સંતાનની રક્ષા કરો. શ્રી કૃષ્ણ સમજી ગયા કે અશ્વત્થામાએ પૃથ્વીલોકને પાંડવ શૂન્ય કરવા બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કર્યો છે. તે સમયે પાંડવોએ જોયું કે તેમના તરફ પાંચ પ્રજ્વલિત બાણ તીવ્ર વેગેથી ધસી આવે છે. તેઓ અસ્ત્ર ધારણ કરીને બાણને પ્રતિહત કરવા સચેટ થયા. કૃષ્ણ જાણતા હતા કે કોઈ અસ્ત્ર બ્રહ્માસ્ત્રનું નિવારણ કરી શકે નહીં. તેથી પાંડવોની રક્ષા માટે સુદર્શન ચક્ર ધારણ કરીને અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રને પ્રતિહત કર્યું. જ્યારે ભક્ત પર સંકટો આવે છે ત્યારે ઈશ્વર તેમની રક્ષા કરે છે. શ્રી કૃષ્ણ પ્રતિજ્ઞા કરતા હોય તેમ અર્જુનને કહે, હે કુંતી પુત્ર, તું નિશ્ચિત કે મારો ભક્ત ક્યારેય નાશ પામતો નથી. ભક્તોએ ઈશ્વર પર શ્રદ્ધા રાખવી જોઈએ, જીવનની સમસ્યાઓનો સામનો કરવો જોઈએ, કારણ કે ભક્તનો ક્યારેય વિનાશ થતો. એના ગર્ભમાં જે બાળક હતું એ સમય પછી જન્મ થાય છે અને એવું કહેવાય છે કે મહાન પરીક્ષિત રાજા બને છે. પરીક્ષિત રાજાનું જીવન પણ ગર્ભમાં સંકટમાં હતું ત્યારે શ્રી કૃષ્ણ.